અમદાવાદ શહેરથી માત્ર દસ કિલોમીટર દૂર સાબરમતી નદીના કિનારે કોટેશ્વર મહાદેવ મંદિર આવેલું છે અને આ મંદિર દેખાવમાં સોમનાથ મંદિર જેવું જ છે. શ્રાવણ માસમાં હજારોની સંખ્યામાં ભક્તો અહીં દર્શન કરવા માટે આવે છે. શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે કોટેશ્વર મંદિરમાં આસ્થા અને ભક્તિનો અનોખો સંગમ જોવા મળ્યો. શ્રાવણ મહિનાના પહેલા સોમવારે મોટી સંખ્યામાં ભક્તોએ મહાદેવની આરતીનો લહાવો લીધો હતો. શ્રાવણ મહિનાના પહેલા સોમવારે શિવ ભક્તોએ મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવી. મંદિરમાં આરતી ટાણે મોટી સંખ્યામાં ભક્તોએ ભોલે બાબાના દર્શન કર્યા હતા.
और करीब करीब दो साल से आ रहा हूँ, मैं और मेरी वाइफ। आज मैं अकेला आया हूँ, लेकिन आमतौर पर हम हर हफ्ते मैं मेरी वाइफ के साथ यहाँ पे आता हूँ।
यहाँ पर अ, मंदिर कैसा लगता है आपको?
मुझे ये एक तरह का एकदम अलग यूनिक माहौल मिलता है। इधर अलग मंदिर दिखा जिसमें इतनी साफ़ सफाई और जो मैनेजमेंट है, खासकर no gadgets, no electronic item allowed, तो उस वजह से यहाँ पे बहुत अच्छा एक माहौल मिलता है और एक अध्यात्म की तरफ हम आगे बढ़ पाते हैं। तो मैनेजमेंट मुझे यहाँ पे बहुत अच्छा लगता है।
અહીંયા સાત આઠ વર્ષથી આવું છું. અહીંયાનો માહોલ એટલો સરસ છે, પીસફુલ. અહીંયાના ટ્રસ્ટીઓ એટલા સરસ, એનું જે છે અહીંયા આગળ વ્યવસ્થા એટલી સરસ છે કે ખરેખર એ લોકોના ધન્યવાદ આપવા જોઈએ કે આટલું સરસ મેનેજમેન્ટ છે એ લોકોનું. અને દરેક જેમ દિવસ જાય છે એમ અહીંયાની એટલી બધી ખ્યાતિ વધતી જાય છે. જે બી અહીંયા એક વાત આવી ગયું એ કાયમ એમ થાય કે બસ અહીંયા તો જવું જ જોઈએ.
અ, જ્યારથી આ મંદિર બન્યું ત્યારથી આ મંદિરમાં હું સેવા આપું છું. અ, મંદિર એમ તો છસો વર્ષ જૂનું છે. બાજીરાવ પેશવાએ બનાવ્યું હતું મંદિર અને આ મંદિરનો ફરી જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. અને જ્યારથી મંદિર બન્યું ત્યારથી જ ભક્તોની અપાર ભીડ અહીંયા જોવા મળે છે. ખાસ કરીને શ્રાવણ મહિનામાં એટલા ભક્તો આવે છે, એટલા ભક્તો આવે છે કે આપણે ગણી ના શકીએ. ને સ્પેશિયલી રવિવારે અને શ્રાવણના સોમવારે ઘણા લોકો આવે છે, દૂર દૂરથી લોકો આવે છે. વિશેષ મહત્વ એ છે કે આ મંદિર અ, સોમનાથ મહાદેવ જે છે એને અનુલક્ષીને બનાવવામાં આવ્યું છે.
જ્યારથી મંદિર બન્યું ત્યારથી શ્રાવણ મહિનાના દર સોમવારે લગભગ આરતી અમે એટેન્ડ કરીએ જ છીએ.
તો મંદિર લગભગ પચાસ વર્ષથી હું અહીંયા આવું છું. જ્યારથી આ જૂનું મંદિર હતું ત્યારે હું આવતો હતો, નવું મંદિર થયું ત્યારે બી ચાલુ જ છું. અને આ કોટેશ્વર ગામ અને Koteswar mahadev એ તો કોટેશ્વર મહાદેવના કારણે કોટેશ્વર ગામ પહેલેથી જ ફેમસ છે. અને એ કોટેશ્વર ગામ પહેલાં અમદાવાદ જિલ્લાનું, અમદાવાદ જિલ્લામાં આવતું હતું. એનો તાલુકો તાલુકો દસોઈ હતો અને જિલ્લો અમદાવાદ હતો. અત્યારે એ ગાંધીનગર તાલુકામાં છે. અને એ અત્યારે અમદાવાદને પહેલાં જૂના ટ્રસ્ટીઓ દ્વારા અહીંયા વ્યવસ્થા થતી હતી. અને અત્યારે નવું મંદિર ઓગણીસો ને અરે બે હજાર બે હજાર દસમાં બન્યું. બે હજાર દસમાં નવું મંદિર બન્યું અને એની પ્રતિષ્ઠા બે હજાર દસમાં થયેલી છે.